ચાલો, સ્વધ્યાય 2.2, દાખલા નંબર 1. એમાં દાખલા નંબર 1 જોવો, શોધો એવો દાખલો હે ને, એટલે તમારે શોધવાનું છે જે કીધું હોય એ. શું શોધવાનું કીધું? તો કે પહેલો દાખલો અને બીજો દાખલો. પહેલા દાખલાની અંદર બે દાખલા છે. એમાં પહેલા એવું કીધું કે ભાઈ દરેકના એકના છેદમાં 4 શોધો. કેટલા શોધવાના? દરેકના એકના છેદમાં 4. કોના કોના? દરેકના એટલે તો જો અહીંયા એ, બી અને સી એમ ત્રણ જુદા જુદા દાખલા આપ્યા ને, તો પેલા એ વાળો દાખલો કરી. એકના છેદમાં 4 છે ને, તો એકના છેદમાં 4 ના એકના છેદમાં 4 શોધવાના છે. તો એકના છેદમાં 4 ના એકના છેદમાં 4 તો શોધો. આવું થાય ને, તો શું કરવાનું થાય? આ બે અપૂર્ણાંકોનો ગુણાકાર. આપણે આગલા 2.1માં કર્યું કે ભાઈ 10 ના એકના છેદમાં 2 શોધો, તો તમે શું કરતા હતા? 10 ગુણ્યા એકના છેદમાં 2. તો આમાં બે બાજુ અપૂર્ણાંક છે. ઓમાં 10 પૂર્ણાંક હતા, એકના છેદમાં 4 અપૂર્ણાંક હતો. આમાં બે બાજુ અપૂર્ણાંક છે. તો હવે આનો ગુણાકાર થાય, એકના છેદમાં 4 ગુણ્યા એકના છેદમાં 4. હવે આમાં કઈ ઉડે? ન ઉડે તો અંશ અંશનો ગુણાકાર, છેદ છેદનો ગુણાકાર. તો 1 એકુ 1, ચોકે ચોકે 16. તો આ તમારો જવાબ. હવે આ જવાબ છે કેમો આવ્યો? અશુદ્ધ આવ્યો કે શુદ્ધ આવ્યો? અંશ મોટો તો અશુદ્ધ, અંશ નાનો તો શુદ્ધ. તો શુદ્ધ હોય તો એમાં કાંઈ થાય નહીં. એવી રીતે બીજો જોવો, બી વાળો દાખલો જોવો, 3ના છેદમાં 5. તો 3ના છેદમાં 5 ના કેટલા કરવાના? હા, ના એકના છેદમાં 4. તો શું થાય? આ બેનો ગુણાકાર, બે અપૂર્ણાંકોનો ગુણાકાર કરો, કાંઈ ઉડે? તો ત્રણ એકુ 5 ગુણ્યા 4, 5 ચોક, પડી ખબર હે? એવી રીતે આનો નાનો, હવે ત્રીજો દાખલો હોમવર્કમાં કરજો, સી વાળો હે. હવે આનો નાનો બીજો દાખલો છે કે ભાઈ દરેકના એકના છેદમાં 7 શોધો. આવો છે ને, બરાબર? એનો હું એ ગણાવું. પેલા એ વાળી રકમ છે 2 ના છેદમાં 9. તો 2 ના છેદમાં 9 ના તમારે એકના છેદમાં 7 જોઈએ ને, બરાબર? તો 2 ના છેદમાં 9 આયરે એકના છેદમાં 7 નો શું કરવાનો? તો 2 ના છેદમાં 9 ગુણ્યા એકના છેદમાં 7. કાંઈ ઉડે?
તો અંશ અંશનો ગુણાકાર ને છેદ છેદનો ગુણાકાર ને, તો બે એકુ નવ સત્તા, તો બે ના છેદમાં 63. આ તમારો જવાબ. હવે કરાવવું બી. બી વાળો દાખલો છે 6 ના છેદમાં 5. તો 6 ના છેદમાં 5 ના કેટલા કરવા? તો આવું થાય ને, 6 ના છેદમાં 5 ગુણ્યા 1 ના છેદમાં 7. તો 6 એકુ અને 7 પચા. તો આ તમારો જવાબ. જો આ બરાબરની વાળું આ પદ છે એ તમે અહીં નીચે લખો તોય હાલે, બરાબર? રેડી? તો આનો ત્રીજો દાખલો ક્યાં કરવાનો? હોમવર્કમાં, બરાબર? આ બેના સી વાળા દાખલા હોમવર્કમાં કરવાના છે. હવે એના પછી બીજું જુઓ, ગુણાકાર કરો, ગુણાકાર કરો અને અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં દર્શાવો. અતિ સંક્ષિપ્ત સ્વરૂપ એટલે જ્યાં સુધી છેદ ઉડે ત્યાં સુધી ઉડાડવાના, બરાબર? એને કહેવાય અતિ સંક્ષિપ્ત સ્વરૂપ. હવે એમાં પહેલો જ દાખલો હું કરાવું. 2 ના છેદમાં 3 ગુણ્યા 2.2 ના છેદમાં 3. તો અહીંયા જુઓ, આ છે અપૂર્ણાંક, આ છે મિશ્ર અપૂર્ણાંક. તો અપૂર્ણાંક અને મિશ્ર અપૂર્ણાંકનું કાંઈ થાય નહીં. તો પહેલા તમારે મિશ્ર અપૂર્ણાંકને અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવવો પડે. એ આપણે આગળ 2.1 વાળામાં જોઈ ગયા. તો આ 2 ના છેદમાં 3 એમનેમ રાખશું. હવે આને અશુદ્ધમાં ફેરવશું ને, તો આ પૂર્ણાંકમાં જે 2 છે એ અને છેદમાં 3 છે એ, આ બેનો શું થાય? તો પેલા તો છેદ એમનેમ લખી જ નાખવાનો. હવે આ બેનો શું થાય? તો કે ગુણાકાર, બરોબર? સમજવા હાટું ખાલી અહીંયા ગુણાકાર કરું છું. તો 3 દુ કેટલા આવ્યા? આ બેના ગુણાકારમાં જે જવાબ આવે એમાં જે અંશ છે એનો શું થાય? સરવાળો. તો 3 દુ 6 અને 6 વત્તા 2 એટલે કેટલા થયા? 8. તો 8 ઉપર આવે. તો આ મિશ્રને તમે શેમાં ફેરવી નાખો? અશુદ્ધમાં ફેરવી નાખો. હવે ક્યાંય છેદ ઉડે? ગુણાકારમાં છેદ હંમેશા ઉપર નીચે જ ઉડે ને, પણ ત્રણના પાડામાં 8 નો આવે, ત્રણના પાડામાં 2 નો આવે, તો કાંઈ ઉડે? કાંઈ ન ઉડે. તો અંશ અને છેદ, અંશ અંશનો ગુણાકાર ને છેદ છેદનો ગુણાકાર. તો 2 ગુણ્યા 8 એટલે કેટલા થાય? ત્રણ તેરી.
હવે આ શુદ્ધ છે કે અશુદ્ધ છે? અશુદ્ધ છે ને? તો અશુદ્ધને શેમાં ફેરવવાનો? મિશ્રમાં ફેરવવાનો. તો મિશ્રમાં ફેરવવા હાટું છેદ એમને મૂકી દેવાનો. હવે બોલવાનો છેદનો ઘડિયો, પણ અંશ કરતા વધવા જોઈએ. તો 9 એકા 9, 9 દુ 18, એ તો વધી ગયા. અંશમાં 16 જ છે, 9 દુ 18 થાય, વધી ગયા. તો આપણે લેશું 9 એકા 9. તો 9 એકા 9, તો એક કેમાં મૂકવાનો? પૂર્ણાંકમાં. એટલે હવે આ બેનો ગુણાકાર 9 થયો ને. હવે કેટલા નાખો તો 16 થાય? તો 10, 11, 12, 13, 14, 15, 16. કેટલા નાખ્યા? 7. તો 7 આવે અંશમાં. એક પૂર્ણાંક 7ના છેદમાં 9. ખબર પડી? દાખલો આના જેવો જ છે, પણ ખાલી થોડુંક મિશ્ર ને અશુદ્ધ ને અશુદ્ધ ને મિશ્ર, એટલો ફેર પડે છે. હવે એના પછીનો દાખલો જોવો. બીજો દાખલો જ કરાવું. 2ના છેદમાં 7 ગુણ્યા 7ના છેદમાં 9. હવે તમે અહીંયા જોવો તો કાંઈ ઉડે હે? અંશ છેદમાં કાંઈ ઉડે હે? ઉડે ને? અહીંયા 7 છે ને અહીંયા, તો આપણે પેલા એમને એમ લખી નાખીએ 2 ગુણ્યા 7 છેદમાં 7 ગુણ્યા 9. આ અંશ અંશનો ગુણાકાર, છેદ છેદનો ગુણાકાર, 7 7, તો ઉપર વૈધા ખાલી, નીચે વૈધા. આ શુદ્ધ છે કે અશુદ્ધ છે? અંશ નાનો એટલે શુદ્ધ. શુદ્ધ હોય તો એને કાંઈ ફેરવવાનો હોય નહીં. જો અશુદ્ધ હોત તો તમે મિશ્રમાં ફેરવત. હવે એના પછી કરાવું ત્રીજો દાખલો. 3ના છેદમાં 8 ગુણ્યા 6ના છેદમાં 4. રેડી? હાલો, તો હવે સૌથી પહેલા ઉડે તો ઉડાડવાનું ને. તો જો આમાં જોવાય, બેકી સંખ્યા હોય ને ઉપર નીચે તો એ ઉડતી જ હોય. ઉપર એકેય બેકી સંખ્યા હે, નીચે હે, હે ને? તો તમે ઉપર નીચે બેકી સંખ્યાને ઉડાડી શકો. કેવી રીતે ઉડાડી શકો? તો કે આવી રીતે થાય. 6 ના હું ભાગ પાડું, 2 ગુણ્યા 3. 6 ના ભાગ મેં શું પાડ્યા? 2 ગુણ્યા 3. તો એવી રીતે હું આ 4 ના ભાગ પાડી શકું ને, 2 ગુણ્યા 2. તો આ બગડો અને આ બગડો શું થાય? ઉડી જાય. સમજ્યા? પછી હું તમને ટ્રીક કહીશ. આ 3 ગુણ્યા, હવે આ ખાલી અહીં 3 વધ્યા ને, આ 6 ના ભાગ પડ્યા એટલે 2 ગુણ્યા 3 કર્યા, 2 2 ઉડી ગયા, તો હવે આ 3 જ વધ્યા. તો ઉપર વધ્યું 3 ગુણ્યા, નીચે વધ્યું 8 ગુણ્યા.
કેટલા છે? 4ના ભાગ પડ્યા, 2 ગુણ્યા 2, 2 ઉડી ગયા આની હારે, તો 2 જ વધ્યા. તો હવે ઉપર 3 તેરી અને નીચે 8 દુ 16. હવે કાંઈ ઉડે? આ શુદ્ધ હે કે અશુદ્ધ? તો ફરે? તો ફેરવવાનો નથી, ઉડતુંય નથી. આ આપણું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ. હવે શું કરાય ખબર? આ આપણે આવું કરીને ઉડાડ્યા ને, એના બદલે હું તમને એમ કહું કે તમારે આમ કરાય, 3 ગુણ્યા 6, 8 ગુણ્યા 4, આવું હે ને? તો 6 બેકીને 4, તો 3 ગુણ્યા 6 ના સીધા અડધા કરી નાખાય. 6 ના અડધા કેટલા થાય? 3. એવી રીતે 8, આ 4 ના સીધા અડધા કરી નાખાય, કેટલા થાય? જોવો જોઈએ, આજ આવ્યું ને 3 ગુણ્યા 3, 8 ગુણ્યા, તોય હાલે ને. પણ આ બેકી સંખ્યા ઉપર નીચે હોય તો અહીંયા જ લાગુ પડે છે. રેડી? તો બીજો દાખલો હોય તમારે બાકીના હોમવર્કમાં કરવાના છે. દાખલા નંબર 3 ગુણાકાર કરો. જેવા ઉપરવાળા કર્યા ને એવું ને એવું જ છે, કાંઈ ફરક નથી. ઉપર એક દાખલો પહેલો જ તમારે આવો આવ્યો હતો, ખબર છે કે એક અપૂર્ણાંક હતો ને એક મિશ્ર હતો. તો આમાં જેમ ઉપર કર્યું એવું જ આમાં કરવાનું છે. તો પેલા તો આ મિશ્ર છે ને, એને આપણે શેમાં ફેરવવું પડશે? અશુદ્ધમાં. તો 2 ના છેદમાં 5 એમને મૂકી દેવાના ગુણ્યા. હવે આને અશુદ્ધમાં ફેરવવું હોય તો છેદ એમનેમ 5 ચોક, એમાં પાછું અંશવાળો ઉમેરવાનો ને, તો 20 ને આ 1 એટલે 21. હવે જોવો અહીંયા 4, અહીંયા 2 છે ને અહીંયા કેટલા છે? તો 2 દુ 4 થાય ને, તો 2 ને 4 ઉડી જાય, 2 દુ 4, તો એક બગડો ક્યાંક મૂકવાનો રહીએ ને, જ્યાં 4 છે અહીંયા 2 મૂકવા પડે, મોટા હોય અહીંયા મૂકવાના, બરાબર? તો હવે માથે શું વધ્યું? અહીંયા 1 ને અહીંયા 21, તો 21 એકુ 21, નીચે 5 દુ 21 ના છેદમાં 10. ઉડે? આવે 10 ના પાડામાં 21? તો ઉડે નહીં. તો આને શેમાં ફેરવવું પડે? મિશ્રમાં ફેરવવું પડે ને. તો મિશ્રમાં ફેરવવું હોય તો છેદ એમને એમ લખી લેવું અને પછી છેદનો ઘડિયો બોલશું ને, અંશ કરતા વધવા જોઈ નહીં. તો 10 છે છેદમાં, તો 10 નો ઘડિયો બોલવાનો. 10 એકુ 10, 10 દુ 20, 10 તેરી 30, વધી ગયા તો 10 એકુ 10 ને 10 દુ 20, તો પૂર્ણાંકમાં 2 મૂકી દીધા. હવે 20 તો થઈ ગયા, કરવા હે કેટલા? તો 20માં કેટલા નાખો તો 21 થાય? તો અહીંયા આવશે 1. સમજાણી વાત? હવે એના પછીનો જુઓ, આ મિશ્ર છે, શેમાં ફેરવશું? અશુદ્ધમાં. તો અશુદ્ધમાં ફેરવવું હોય તો છેદ એમનેમ ને, પછી આ બેનો ગુણાકાર.
ઓલું કાલ ગણનનું ઓલું હતું ને પ્રશ્ન પેપર, હા, એ દ્યો તા.
તો છેદમાં 5 એમનમ. હવે આ બેનું શું થાય? તો 6 પચા અને ઈ 30માં આ અંશનો શું થાય? તો 30 ને 2, તો અહીંયા આવ્યા 32, આ આવ્યા 32, એને ગુણ્યા 7ના છેદમાં 9. હવે જોવો જોઈ, આ ઉપર 32 ને 7 એ 5ના ઘડિયામાં આવે? નો આવે. એવી રીતે 9ના ઘડિયામાં 7 કે 32 આવે? નો આવે. કોઈ બેકી હે ઈ કોઈ અડધા થાય હે? ઉપર બેકી હે, નીચે ક્યાંય બેકી હે? તો બે વડે ભાગ નો હાલે, બરાબર? હવે આ હાથ હે તો એ તનના પાડામાં નો આવે. આ તનને 2 5 આનો સરવાળો થાય તો એ તન વડે નો ભાંગી શકાય, બરાબર ને? જે અંકોના સરવાળાને 3 વડે ભાંગી શકાતા હોય તો તે સંખ્યાને 3 વડે ભાંગી શકાય, એવી 3ની ચાવી આવી હતી, બરાબર ને? તો એવું કાંઈ આવતું નથી. તો કાંઈ નથી ઉડતું તો ઉપર ઉપરનો ગુણાકાર, નીચે નીચેનો ગુણાકાર. તો 9 પચા 45 અને ઉપર 32 ગુણ્યા 7 ને, તો શું કરાય ખબર હે? અહીંયા 30 ને 2 32, તો 7 તેરી. હવે 30 હતા ને, તો 21ની વાહે એક મીંડું મૂકવું પડે ને, એટલે આ 30 ગુણ્યા 7 કર્યા, કેટલા થયા? 210. હવે આ બે વૈધા, 7 દુ, તો 210 માં કેટલા નાખવાના? 14. તો 4, 1 ને 1 2 અને 2, કેટલા થાય? 32 હતા 224. તો આ થઈ ગયા 224. હવે જો અહીંયા કઈ ન ઉડતું હોય ને તો અહીંયા કઈ ન જ ઉડે, બરાબર? આ તમારો જવાબ, પણ આને તમારે ફેરવવો પડે ને, તો છેદ એમનેમ. હવે 45 નો ઘડિયો બોલવાનો, 45 એકુ 45, 45 દુ 90. હવે 45 દુ 90 થયું. હવે સીધા 90 ના ડબલ કરો એટલે 180 થયા. ઈ થયા તમારા 45 ચોક, 45 ચોક 180. હવે 45 પંચા, તો વળી 180 માં કેટલા ઉમેરવાના? 45 ઉમેરી દેવાના. તો 180 માં પેલા 40 નખાય એટલે 220 થયા, પછી 5 નખાય એટલે 225 વધી ગયા ને. તો 45 ચોક 180 એ ભાગ હાલશે. હવે 180 થઈ ગયા. હવે 180 માં કેટલા નાખો તો 224 થાય? તો પેલા તો 180 થઈ ગયા એટલે 20 નખાય, એટલે હવે કેટલા થઈ ગયા? 200 થઈ ગયા. હવે કેટલા નાખવા પડે તમારે પાછા? 200 માં કેટલા નાખો તો 224 થાય? તો 24 નાખવા પડે ને, તો થઈ ગયા 200 ને. તો તમે બે વાર ઉમેર્યા ને, એક વાર 20 ઉમેર્યા ને એક વાર, તો કુલ કેટલા ઉમેર્યા? તો 20 ને 20 40, 40 ને 4 44. તો કુલ તમારે ઉમેર્યા 44. ખબર પડી?
સમજાણી વાત? આવી રીતે ગુણાકાર અને સરવાળો કરતા શીખાય. ન આવડે તો પછી તો બધી આપણી ઓલી રીતુ છે જ કે ભાઈ 32 ગુણ્યા 7, તો અહીંયા કરી નખાય 32 ગુણ્યા 7, 7 દુ 14 નો ચોગડો, વિદાય 1, 7 તેરી 21 ને 1 22, આવ્યા 224. બરાબર? જે તમને ફાવે. હાલો, એના પછી આપણો ત્રીજો દાખલો. તો એમાંય આ કેવો છે? મિશ્ર છે. મિશ્રને શેમાં ફેરવશું? અશુદ્ધમાં. તો છેદ એમનો, આ બેનો ગુણાકાર, તો 3 પચા 15માં આનો સરવાળો, તો 15 ને 2 17 ગુણ્યા 4ના છેદમાં 7. કોઈ કોઈના પાડામાં આવતું નથી. 5ના પાડામાં 17 નો આવે, 4 નો આવે. 7ના પાડામાં 17 નો આવે, 4 નો આવે. બરાબર? પછી અહીંયા ઉપર બેકી સંખ્યા છે પણ નીચે કોઈ બેકી સંખ્યા નથી, નકર બે વડે ભાગ હલાવત, પણ એવું શક્ય નથી. ઉપર ઉપરનો ગુણાકાર, નીચે નીચેનો ગુણાકાર. 17 ચોક 68, વેરી ગુડ. અને 7 પચા 35, વેરી ગુડ. આ તમારો જવાબ આવી ગયો ને? પણ આ અશુદ્ધ છે, શેમાં ફેરવશો? મિશ્રમાં ફેરવશો. તો છેદ એમનેમ. હવે 35 એકાનો પાડો બોલવાનો ને, 35 એકુ 35, 35 દો 70, વધી ગયા તો 35 એકુ 35. હવે 35 35 થઈ ગયા. 35માં કેટલા નાખો તો 68 થાય? હા, નો ખબર પડે ને તો 68 માંથી 35 બાદ કરી નાખ. 8 માંથી 5 જાય 3, 6 માં 3 જાય તો 3. તો કેટલા નાખવા પડે? 33. તો આ તમારો જવાબ. તો પેલો, બીજો, પાંચમો મેં કરાવ્યા. વધઘટ રહ્યા એ તમારે હોમવર્કમાં કરી આવવાના છે. રેડી? આવડી જાહે? હે, પાકું? જોરથી બોલો, જય માતાજી એમ કહું. હવે જોવો ચોથું દાખલા નંબર 4 મેઇન. કયું મોટું છે આવું કીધું ને? ઓલું મોટું પતલું નહીં હો. કોણ મોટું છે, કઈ સંખ્યા મોટી છે? આમ હોય ધારો કે આ હોય 18 ને અહીંયા હોય 28, હું તમને એમ કહું કયું મોટું છે તો ખબર પડી જાય ને? તો આવું અપૂર્ણાંકમાં ખબર પડી જવી જોઈએ. હાલો જોવો જોઈએ, પેલો હું કરાવું, બીજો તમને ઘરેથી આપીશ. 3ના છેદમાં 4ના 2ના છેદમાં 7 કે 5ના છેદમાં 8ના 3ના છેદમાં 5. તો પેલા તો આપણે આ ના ના કીધા હે એ તો કરવા જો હે ને. તો આપણે એક દાખલો આવો ગણશું, 3ના છેદમાં 4ના 2ના છેદમાં 7 કરશું, એનો એક જવાબ લઈશું. પછી બીજો દાખલો આવો ગણશું, 5ના છેદમાં 8ના 3ના છેદમાં 5 કરશું, એનો એક જવાબ લઈશું. પછી એ બે જવાબને હરખાવશું કે કોણ મોટું છે. તો પેલા આ ગણી નાખી, 3ના છેદમાં 4ના 2ના છેદમાં 7, તો આ બેનો શું થાય?
તો 3ના છેદમાં 4 ગુણ્યા 2ના છેદમાં 7. હવે જો 2 દુ 4 ઉડે ને, ઉપર આવ્યા 3, નીચે આવ્યા 7 દુ ને 14. તો આ તમારો જવાબ આવી ગયો. હવે એવી જ રીતે તમારે 5ના છેદમાં 8ના 3ના છેદમાં 5 ગોતવાના ને, તો 5ના છેદમાં 8ના 3ના છેદમાં 5, તો આ બેનો શું થાય? 5ના છેદમાં 8 ગુણ્યા 3ના છેદમાં 5. તો આ 5 5 ઉડી ગયા, તો ઉપર આવ્યા 3, નીચે આવ્યા 8. હવે જુઓ, આને તમે વિચારો, આવું થાય. 14ના 3 ભાગ, 14માંથી કેટલા ભાગ? 3 ભાગ. અને આ 8માંથી કેટલા ભાગ? 3 ભાગ. તો કયા મોટા થાય? હે, હા, ખબર પડી જાય એવું છે કે 8માંથી 3 ભાગ. પણ જો તમને ન ખબર પડે તો આ બેના તમારે છેદ કેવા કરાય? સરખા. એટલે શું કરાય? તો કે 14 વાળાને 8 વડે ગુણાવાય અને 8 વાળાને 14 વડે ગુણાવાય. તો હવે 14 વાળાને તમે 8 વડે ગુણાવો, બરાબર? તો 14 અઠ્ઠા કેટલા થાય? કેટલા થાય? 112. અને અહીંયા તમે 3ના છેદમાં 8 વાળાને 14 વડે ગુણાવો તો આ કેટલો થાય? 112. મેં શું કર્યું? 14 ને 8 વડે ગુણ્યા, અહીંયા 8 ને 14 વડે ગુણ્યા. હવે આ 14 છેદમાં છે, એને મેં 8 વડે ગુણ્યા, તો એના અંશને મારે શું કરવો પડે? ગુણવો પડે ને. તો 3 ને મારે કેટલા વડે ગુણવાના? તો કે છેદને ગુણ્યા એટલા વડે. તો અહીંયા 8 વડે ગુણ્યા, તો 3 ને કેટલા વડે ગુણવાના? તો 3 અઠા.
24.
એવી રીતે આને મેં 14 વડે ગુણ્યા ને, તો ઉપર મારે કેટલા વડે ગુણવા પડે? તો 14 તેરી. હવે આ બે અપૂર્ણાંકના છેદ હરખા થઈ ગયા, હે? તો હવે દેખાય 112 ચોકલેટ છે, એમાંથી હું તમને 24 ચોકલેટ આપું. 112 ચોકલેટ છે, હું તમને 42 ચોકલેટ આપું, કઈ જાજી થાય? એ જ ને? તો આ કેવો ખબર પડી? તો મોટો હોય એની બાજુ પાંખિયા કે અણી? બરાબર ને? નાનો હોય એને અણી, મોટા હોય એને પાંખિયા. લેસ ધેન ગ્રેટર ધેન આવી રીતે બતાવાય. પડી ખબર? તો હવે અહીં લીટી લખવી હોય તો લખાય. આ 42ના છેદમાં 12 કોનું હે? તો કે આનું હે ને. તો 5ના છેદમાં 8ના 3ના છેદમાં 5 એ 3ના છેદમાં 4ના 2ના છેદમાં 7 કરતા મોટા છે. સમજાઈ ગયું? આવડી જાય આવી લીટી લખતા? હે, પાકું લખી દઉં?
હાલો લખી દો. 5ના છેદમાં 8ના, 3ના છેદમાં 5 એ 3ના છેદમાં 4ના 2ના છેદમાં 7 કરતા મોટા છે. અને આ પદ તમને સીધી ખબર ન પડે તો તમારે એક પદ વચ્ચે ઉમેરી દેવાની કે ભાઈ 3ના છેદમાં 14 હે, એને ગુણ્યા મેં 8 કર્યા, નીચે ગુણું તો ઉપર એ મારે 8 ગુણવા પડે. એવી રીતે આ 3ના છેદમાં 8 હે, એને ગુણ્યા 8 હે તો મેં 14 વડે ગુણ્યા, અહીંયા 14 હતા તો મેં 8 વડે ગુણ્યા. હવે 8ને 14 વડે ગુણ્યા તો માથે મારે 14 વડે ગુણવું પડે. હવે 8 તેરી 24, 14 અઠા 112, 14 તેરી 42, 14 અઠા 112. સમજી ગયા? પડી ખબર? હાલો બીજો હોમવર્કમાં કરવાનો છે.